એવું તિથિઓનું ભજન, પુરુષોત્તમ બાપુનું ભજન. આવા મહાન સંતોની ચરણ રજા ગામમાં પડી છે, જેમના સાનિધ્યમાં મળ્યા છે એવા પરમ પૂજનીય બાબુરામજી મહારાજ આપણી મૂળ ગાદી માલોસણાથી પધાર્યા છે. પૂજનીય પરથીરામજી બાપુ કોટડી નિવાસી, આપણા સૌને વિશેષ પરિચય છે એવા ગિરધારી રામ મહારાજને એકવાર તાળીથી વધાવો. અમારે અમૃતરામજી મહારાજ, અહીંયા જબરદાસજી મહારાજ, ભીમજીરામ મહારાજ, મફારામજી મહારાજ, અન્ય જે કંઈ મહાપુરુષો અહીંયા સ્ટેજ ઉપર જ્ઞાન ગાદી ઉપર બિરાજમાન છે, બધા સંતોના ચરણોમાં કોટી કોટી વંદન અને સભાને પણ વંદન કરું છું, કારણ કે જો સભા ના હોય તો એ શોભા હોતી નથી. જય ગુરુ મહારાજ. અહીંયા મહાન સંતો, આ ગામની અંદર દરેક સંતોની ચરણ રજ પડી છે. હાલ વર્તમાનમાં હીરારામ મહારાજ અને યોગેશરામ મહારાજને તાળીથી વધાવો. અહીંનું આખું ભક્ત મંડળ મળી આજે સુંદર એકતાના સુરમાં આજનો આ ભવ્ય સંત મેળાવડો સામૈયા સાથે જેમણે પણ આ કાર્યક્રમમાં તન મન ધન સાથે સહકાર આપ્યો છે, એ બધા જ હરિભક્તો આખા ગામને પણ ખૂબ ખૂબ આજે બધા સંતોના આશીર્વાદ મળવાના છે. થોડા દિવસો પહેલા એક ઉજમણાના કાર્યક્રમ પણ એક ભવ્ય શાંતાબાનો એક કાર્યક્રમ થયો હતો. અહીંયા આજનો આ સંત મેળાવડો એ ભવ્ય કાર્યક્રમમાં બધાએ જે સાથ સહકાર આપ્યો છે, આજે ખૂબ બધા સંતોના અંતરના આશીર્વાદ મળવાના છે. બીજી એક વાત કે આપણા દેશના સરહદ ઉપરના જવાનોને એકવાર જોરદાર તાળીથી વધાવો. જે હાલ આપણો શાંતિથી જે સંત મેળાવડો ને આપણે શાંતિથી જીવી રહ્યા છીએ એ આપણા જવાનોનો પ્રતાપ છે. અને હમણાં નજીકમાં કાશ્મીરમાં જે ઘટના બની, જે નિર્દોષ લોકોની જે હત્યા થઈ, એનો આ જે કંઈ જવાબ અને એવું સુંદર જે કંઈ આયોજન, એ જવાનો અને આપણા દેશના વર્તમાન વડાપ્રધાનને એકવાર તાળીથી વધાવો.
જ્યારે જ્યારે દેશનું કોઈ પણ કાર્ય હોય ત્યારે આપણે જે કંઈ એના આદેશ પ્રમાણે આપણે અનુરૂપ થવાનું છે. આવી કપરી પરિસ્થિતિઓ ઘણીવાર આવવાની છે, આજે આગળ પણ આવી છે. અને એવા જે કંઈ મહાપુરુષો આજે ગાંધીજીથી માંડીને બધા મહાપુરુષોએ આજે જે દેશનું કાર્ય કર્યું છે એ શહીદ વીરોને પણ આપણે ભૂલવાના નથી. અને જે કંઈ દેશનો આપણાની જે કંઈ સૂચના મળે એનું આપણે બધા ખૂબ હૃદયના ભાવથી પાલન કરીએ એવી એક પ્રાર્થના કરું છું. આજે એવો એક ગુરુ મહિમા, અહીંયા પણ સભા પણ એટલી ગુરુમુખી સભા છે. અને હું કોણ, આપણે ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જવાનું છે. જ્યારે સ્વરૂપની વાત આપણા પકડમાં જ્યારે આવી જાય ને ત્યારે એનો આનંદ જુદો છે. ને એના માટે ફક્ત જો પ્રગટ પરમાત્માનું સ્વરૂપ હોય તો એ સંત છે. આપણી સમક્ષ બેઠેલા મહાપુરુષો એ ખરેખર પ્રગટ એક પરમાત્માનું સ્વરૂપ છે. હમણાં યોગેશ રામે જે વાત કરી રામ અને કૃષ્ણની, પણ ત્યાં સુધી વાત કરી. આ વિશ્વની અંદર મોટામાં મોટું જો કદાચ કોઈ પદ હોય તો એ સંતનું છે. એટલે નરસિંહ મહેતા બોલ્યા છે કે ઊંચી મેળી તો મારા, બીજા કોઈની મેળી કઈ હોય તો કહો જય ગુરુ મહારાજ. આ વિશ્વની અંદર જો ઊંચામાં ઊંચી મેળી હોય તો એ આપણા સંતની છે. અહીંયા ઘણો ગુરુમુખી વર્ગ બેઠેલો છે. એક જ પ્રાર્થના કરું કે જો આપણા જીવનમાં કોઈ સંત સદગુરુ ન મળ્યા હોત તો આપણી દશા શું હોત. એટલા માટે કોઈ દિવસ એનો ગુણ ભૂલવા જેવો નથી. એટલે એક ભજનમાં તો એટલા સુધી સંતે વાત કરી કે ખાલ રે પડાવું મારા શરીર તણી, એની મોજડી કરીને મારા ગુરુને પહેરાવું તો પણ એ ગુણ કોઈ દાડ વળી શકે એવો. આ સંતોએ જે ભજનો બનાયા એ ખાલી શબ્દો કોઈ ગાવા માટેના શબ્દો નથી, પણ જ્યારે ધંધા રોજગાર સિવાય બાકીનો સમય મળે ને ત્યારે એક એક શબ્દનું આમ ચિંતન કરવા જેવું છે. જેમ ગાય અને ભેંસ આખો દિવસ ચારો ચર્યા પછી એને વાઘોલતી હોય છે, જો એ વાઘોલ નહીં ને તો એનું કોઈ દિવસ લોહી ના બને. એટલા માટે આવા કાર્યક્રમોમાં ગયા હોય તો એનું મનન, ચિંતન અને નિધિધ્યાસન થાય. એટલે એક સંતે ભજનમાં ઈશારો આપ્યો છે.
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખ. ઓ ધન્ય મારું જીવન કૃપાએ એની લેખો. રામાયણ ને ગીતા મારી અંતરની આંખો, હરિએ આપી છે અમને ઉડવાની પાંખો. ઓ હરિએ આપી છે અમને ઉડવાની પાંખો. સદગુરુ મહારાજનું જ્ઞાન મળ્યા પછી આજે અંધશ્રદ્ધામાં આપણે કોઈ પ્રયાણ કરવાનું નથી. સંતો કહે છે કે તમે શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધામાં લપટાવાનું નથી. અંધશ્રદ્ધાની બહુ ઝીણી વ્યાખ્યા સંતોએ આપી કે તમારા સ્વરૂપથી સહેજ પણ વર્તી બીજી જગ્યાએ જાય એટલે અંધશ્રદ્ધાની શરૂઆત થઈ જાય. બોલો કૃષ્ણ કનૈયા. બીજો જાણી તું બીતો ફરે છે, એક સતો બી કોની ધરે રાખ હિંમત તું નિર્ભય થાય, ગુરુ વિના તન કોણ છોડાવે?
કોની ધરે છે? કોણ છોડાવે?
સંતો કહે છે કે દૂધ અને દહીંમાં બેમાં પગ રાખવાથી મેળ નહીં પડે. એક વાર તમે વનવે પકડો, વનવે. વિષય રસોમાં આપણે એટલા બધા લપટાયા છીએ. આજે તમે જુઓ, આજનું યુવા ધન એ ખરાબ રસ્તા ઉપર છે. ઘણા વર્ષો પહેલા શંકર મહારાજ બોલ્યા છે કે વેશ્યા વૈકુંઠે જાય, સતીએ શેડા વાળ્યા, મોતી માટીના મોલે વેચાય, સંતોએ શોક પાડ્યા. તમે આ લઈ બેઠા છો, સામે ચિત્રહાર ચાલુ થઈ જાય, ઓયથી ઉઠીને બધું તો જતું રહે, તો હવે સંતો શોક પાડે કે બીજું કોઈ? અને છેલ્લી એક મહત્વની વાત, વ્યસનો ઉપર પણ સંતોએ ભાર મૂક્યો છે. આજે ગુરુમુખ મળ્યા પછી પણ જો કદાચ હજુ પણ કદાચ કોઈ વ્યસનમાં આપણે હોય ને, તો ખરેખર એ આપણી એક મહાન ભૂલ છે.
આવા કાર્યક્રમો કંઈક ત્યાગ કરવાના કાર્યક્રમો છે, ફક્ત એકલા લાડવા ખાઈને છૂટા પડવાના કાર્યક્રમો નહીં. આપણે અમુક વાતને સાહેબ મનથી નક્કી કરી અને આજે તમે જુઓ તો ભારતનું જે સર્વે થયું, 24 કલાકમાં ખાલી તમાકુના વ્યસનથી 2000 માણસો મરી રહ્યા છે. એક કલાકના 82 વ્યક્તિ ખાલી તમાકુના વ્યસન. મારી આપ સૌને પ્રાર્થના છે કે આપણામાં કોઈ પણ પ્રકારનું નાનું મોટું વ્યસન ના હોય. વેમ વિષય અને વ્યસનોમાંથી બહાર નીકળી કોઈ આવા કોઈ મહાન પુરુષના સાનિધ્યમાં આવી મહાન વસ્તુને જાણી એવું અમર નામ જેનો ત્રણ કાળમાં નાશ નથી, એવા અમર નામનો અનુભવ કરી આપણા જીવનને આપણે સાર્થક કરીએ. વડોદરાના રાજા બાપુ સાહેબ ગાયકવાડ પણ બોલ્યા છે કે એવું નામ જેને જાણ્યું એ તો વેદ ચાર ભણ્યો, પણ એનો ભેદ જેને જાણ્યો એ તો ખરો
ભણ્યો.
આવા જે કંઈ મહાન વસ્તુ નામના ભેદની જે કંઈ વાત જ્યારે ગુરુના સાનિધ્યમાં અને ઉપદેશ લીધા પછી પણ જો ઘસારો નહીં રાખ્યો તો સાહેબ આ વાત પણ કોઈ દાડ ટકે એવી નથી. એક ભજનને યાદ કર્યું હોય એને અઠવાડિયે આપણે ફેરવીએ નહીં, એને યાદ ના કરીએ ને તો ઘણી વખત એની કડીઓ પણ ભૂલી જવાય છે. એટલા માટે આવા જ્યાં જ્યાં સંત મેળાવડાઓ થાય, આપણાના આમંત્રણ મળે તો આવા મહાન સંતોના સાનિધ્યમાં આપણે જવાથી એક લાભ થવાનો છે. વધાર નહીં પણ એક શબ્દ સાહેબ મળી જાય, બોધનો ઘસારો મળી જાય. આજે ઘણા બધા લોકો ખાલી એકલો ઉપદેશ લીધા પછી જો ઘસારો નહીં રાખ્યો તો આ વસ્તુ કોઈ દિવસ પકડમાં આવતી નથી. સુખ કહ્યું ના જાય સતસંગનું રે,
સુખ કયું ના જાય સતસંગનું.
હે આઠે અંગે શીતળતા થાય, સુખ કહ્યું ના જાય સતસંગનું રે. હે સુખ બ્રહ્માના લોકથી ભારે ઘણું રે, હે વૈકુંઠથી વધતું જાય સુખ, કહ્યું ના જાય સતસંગનું રે. સુખ ઇન્દ્રના લોકથી અધિક છે રે. હે તો વેદ પુરાણે વંચાય સુખ, કહ્યું ના જાય સતસંગનું રે. આ ભજનમાં એક ચરણ મૂક્યું છે, જેને આશા તૃષ્ણાને ઈર્ષા ઘણી રે, જેને આશા તૃષ્ણાને ઈર્ષા ઘણી રે, હે તો સત્સંગથી અળગો થાય સુખ, કહ્યું ના જાય સત્સંગનું રે.
જાય સતસંગનું રે.
જ્યારે વશિષ્ઠ મહારાજ, એક નાનો પ્રસંગ છે, એક ઈશારો છે, અને આમ જ્યારે કોઈ પણ સભામાં જ્યારે વશિષ્ઠ મહારાજ પધારે ત્યારે એવું કહેવામાં આવતું કે આવો બ્રહ્મ ઋષિ. અને જ્યારે વિશ્વામિત્ર જ્યારે પોતે પધારે ને ત્યારે કહેવામાં આવતું આવો રાજ ઋષિ. ત્યારે આમ ઘણી વખતે એક અહમના અંકુરમાં વિશ્વામિત્રને એવું થતું કે આજે મારા માટે કેમ આવા શબ્દો વપરાય છે અને વશિષ્ઠ મહારાજ માટે કેમ આવા શબ્દો વપરાય છે. આપણે અહીંયા હાલ ભજનમાં બેઠા છીએ, કાર્યક્રમ પૂછે પછી ઘેર જવાના છીએ. સ્વરૂપની વાતમાં સમજવા જઈએ તો એ આપણી ભૂલ છે. બોલો કૃષ્ણ કનૈયા. જ્યારે આમ આટલો બધો, જ્યારે આમ એટલો બધો દ્વેષ ઈર્ષા થઈ ગઈ વિશ્વામિત્રને કે હવે આજે પૂનમનો રાત છે ને મારે વશિષ્ઠ મહારાજનું મસ્તક કાપી દેવાનું. દ્રષ્ટાંતમાંથી ફક્ત સાર શબ્દ ગ્રહણ કરવાનો છે. પૂનમનો દિવસ છે ને આમ રાત્રે એમની ઘરની પાછળ તલવાર લઈને પોતે સંતાઈ જાય છે કે વશિષ્ઠ મહારાજ એમના ધર્મપત્ની બંને આમ સત્સંગ કરી રહ્યા છે કે સૂઈ જાય એટલે મારે એમનું મસ્તક કાપી દેવું છે.
જ્યારે તમે જુઓ તો બારી પાછળ આમ વિશ્વામિત્ર સંતાઈ ગયા છે અને વશિષ્ઠ મહારાજ એમના ધર્મપત્ની સાથે સત્સંગ ચાલુ છે, પેલા બારીમાંથી શબ્દો સાંભળી રહ્યા છે. એમના ધર્મપત્નીએ વશિષ્ઠ મહારાજને કહ્યું કે આજે ચંદ્ર સોળે કળાએ ખીલ્યો છે, એનું તેજ કેટલું અધિક છે. ત્યારે વશિષ્ઠ મહારાજે કહ્યું કે ગોડી, તને ખબર નથી, ચંદ્રના તેજ કરતા હજાર ગણું તેજ વિશ્વામિત્રના તપનું છે. અને પેલાના હાથમાંથી તલવાર પડી ગઈ સાહેબ. અને આમ અંદર જઈને વશિષ્ઠ મહારાજને પગે લાગ્યા. તારે વશિષ્ઠ મહારાજ બોલ્યા કે હવે આવો બ્રહ્મ ઋષિ. તો કે પહેલા બોલવું તું ને, પણ કે બન્યા છો આજે. એક વાર પોતાના અહમના બીજનું આપણે ખરેખર અહમનું બીજ જ્યાં સુધી નહીં બળે. તમે જુઓ આમ કેટલા બધા ઘણા બધા ભક્તો ભાવથી જય ગુરુ મહારાજ કરવા માટે આવે છે, અને જે પેલા ઓહડા જેવા હોય ને નમ જ નહીં જય ગુરુ મહારાજ. ઘણી વખતે આમ હાથ પણ ભેગા ના થાય. સાહેબ, આ વ્યાસપીઠનો પણ એક નિયમ છે કે તમે ભજનમાં આવ્યા, કદાચ બહુ પાપ ભેગું થયું હોય તો સંતના નજીક તમે ના આવી શકો, કોઈ વાંધો નહીં, પણ જ્યારે બેસો ને ત્યારે તો આ વ્યાસપીઠને પણ નમન કરીને બેસવું જોઈએ. આ એક નિયમ છે. તમે કથામાં ગયા હોય તો પણ એને નમન કરીને આપણે બેસીએ છીએ. એટલા માટે એકવાર અહમનું બીજ બાળી અરસપરસ આપણો ખૂબ ભાવ પ્રેમ રહે અને આ સદગુરુના મહિમાને ખૂબ આપણે સાથે મળીને આગળ વધારીએ. કારણ એકતાનો જે સૂર છે, કોઈ પણ સંત પાસે આપણે ઉપદેશ લીધો હોય, શાન લીધી હોય, એના સાથે કોઈ વાંધો નથી, પણ સદગુરુ મહારાજ તો એ એક જ વસ્તુ છે, કોઈ શેઢાની આમાં વાત નથી. પણ જ્યાં સુધી આપણે એક મંચ ઉપર નહીં આવીએ ત્યાં સુધી આનો પ્રકાશ થાય એવો નથી. કારણ એકતાનો જે મંચ છે ને એ જ પ્રકાશ છે. છેલ્લી એક વાત, આપણા પરિવારને પણ આખું ભક્તિસભર બનાવીએ. જે કંઈ યુવાન વર્ગ છે, મારી ખાસ પ્રાર્થના છે કે જે દીકરા દીકરીઓની જેની ઉંમર 18 વર્ષથી ઉપર છે, જેના લગ્ન થઈ ગયા છે, એ યુવાન વર્ગ, આપણા જે કંઈ દીકરા દીકરીઓ, જે કંઈ વહુઓ છે, એમને પણ આપણે આવું સદગુરુનું જ્ઞાન અપાવીશું તો એમને પણ સાચો રસ્તો મળશે. આ નિરાતના જ્ઞાન ઉપર લોકો પીએચડી પણ બન્યા છે. ખાલી એકલા મંજીરા વગાડી, તબલા વગાડીને ભજન ગાવાનું આ જ્ઞાન નથી એકલું. નિરાતના જ્ઞાન ઉપર લોકો પીએચડી પણ બન્યા છે. આવું એક મહાન જ્ઞાન છે. પરિવારને પણ ભક્તિસભર બનાવીએ અને આપણે અરસપરસ ભાવ પ્રેમ રાખી આ સદગુરુના મહિમાને આગળ વધારીએ. પૂજનીય સંતોનું નમન કરી વિરમું છું. જય ગુરુ.